Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
માત્ર 10 જ મિનિટમાં બની જાય એવું એકદમ ટેસ્ટી અને મસાલેદાર ભીંડા બટેટાનું શાક. તો તમારે બાળકોને લંચ બોક્સમાં આપવા, હસબન્ડને ટિફિનમાં આપવા કે પછી ડ્રાય સબ્જી સૂકું શાક બનાવવું હોય ત્યારે તમે આ મસાલેદાર ભીંડા બટેટાનું શાક ટ્રાય કરી શકો છો. આ શાક બનાવવામાં સમય ફક્ત 10 જ મિનિટનો લાગે છે, બિલકુલ ચીકણું નથી થતું અને બહુ ટેસ્ટી એવું બને છે. તો ચાલો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવું મસાલેદાર ભીંડા બટેટાનું શાક બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી અને મસાલેદાર ભીંડા બટેટાનું શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ ભીંડો લીધો છે. તો માર્કેટમાંથી તમે જ્યારે ભીંડો લો ત્યારે તમારે ભીંડાની સિંગને આ રીતે પાછળથી સહેજ એવી તોડીને લેવાની. જો ભીંડાની સિંગ ઇઝીલી પાછળથી તૂટી જાય, મતલબ ભીંડો સરસ કૂણો છે અને ભીંડામાં બીનો ભાગ ખૂબ જ ઓછો છે. આ રીતે ભીંડો પસંદ કરો તો તમારું શાક ખૂબ જ સરસ બને છે. તો અહીંયા મેં જે ભીંડો લીધો છે એને પહેલેથી સારી રીતે ધોઈ અને કોરો કરી લીધો છે. ભીંડો તમારે શાક બનાવતા પહેલાં સારી રીતે કોરો કરી લેવાનો, જેથી ભીંડાનું શાક જરા પણ ચીકણું ના બને. અહીંયા મેં 2 નંગ જેટલા બટેટા લીધા છે, જેને મેં છાલ ઉતારી અને ધોઈ લીધા છે. તો બટેટાના પહેલાં આ રીતે મોટા ટુકડા અને પછી આ રીતે ચિપ્સના શેપમાં બટેટાને કટ કરી અને આ રીતે મીડિયમ સાઇઝના ચોરસ ટુકડામાં બટેટાને કાપી લેશું. તો બટેટાનું પીસ તમારે જે રીતે રાખવું હોય એ રીતે તમે રાખી શકો છો. તમારે ચિપ્સના શેપમાં બટેટા કટ કરવા હોય તો તમે એમ પણ કરી શકો છો. તો હું અત્યારે ભીંડાની સાઇઝના આ રીતે મીડિયમ સાઇઝના બટેટાના ટુકડા કરી રહી છું. સરસ મજાના બટેટા કટ થઈ ગયા છે. તો હવે એ જ રીતે આપણે ભીંડાને સમારી લેશું. તો આ રીતે બે બે સિંગ કે ત્રણ સિંગ તમને જે રીતે ફાવે એ રીતે ભીંડાની શીંગ લેવાની, આગળનો થોડો પાટ આ રીતે કાઢી અને આ રીતે મીડિયમ સાઇઝના ભીંડાના આપણે ટુકડા કરી લેશું. તો તમે જોઈ શકો છો એ એકદમ સારી રીતે બધો જ ભીંડો મેં સમારી લીધો છે. હવે શાક બનાવવા માટે આપણે કઢાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું. અહીંયા આપણું તેલ ગરમ થાય એટલે આપણે આમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું અને સાથે 1 પિંચ જેટલી હિંગ ઉમેરી દઈશું. જીરું અને હિંગનો વઘાર ભીંડાના શાકમાં એકદમ સરસ લાગે છે. હવે સૌથી પહેલાં આપણે બટેટા ઉમેરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે તેલમાં બટેટાને સાતળી લેશું, જેથી આપણા બટેટા થોડા સોફ્ટ થઈ જશે. જ્યારે પણ તમે ભીંડા બટેટાનું શાક બનાવો ત્યારે આ રીતે બનાવવાનું. પહેલાં બટેટાને થોડા એવા કૂક કરી લેવાના અને પછી ભીંડો ઉમેરવાનો, જેથી બટેટા એકદમ સારી રીતે શાકમાં સોફ્ટ થઈ જાય અને આપણું શાક જરા પણ ચીકણું ના બને. તો તમે જુઓ, બટેટાની ઉપર એક ક્રિસ્પ એવું કોટિંગ આવી ગયું છે. 2 મિનિટ જેવા મેં મીડિયમ ગેસની ફ્લેમ પર બટેટાને કૂક કરી લીધા છે.
તો હવે આ સમયે આપણે આમાં ભીંડો ઉમેરી દઈશું, સાથે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું, અડધી ચમચી જેટલો હળદર પાવડર અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. આ શાકમાં આપણે એક સિક્રેટ મસાલો ઉમેરવાના છીએ, જેનાથી શાકનો ટેસ્ટ બહુ જ સારો આવશે. તો આપણે રેગ્યુલર મસાલા બહુ વધારે પડતા નહીં ઉમેરીએ. હવે મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, બધા જ મસાલાને મેં સારી રીતે મિક્સ કરી દીધા છે. શાકને મીડિયમ ગેસની ફ્લેમ પર ઢાંક્યા વગર 3થી 4 મિનિટ માટે થવા દેશું. તો જો તમે ભીંડાનું શાક ઢાંક્યા વગર થવા દો તો ભીંડાનો કલર એકદમ સરસ લીલો મેન્ટેન રહે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, હું શાકને થોડી થોડી વારે આ રીતે ચલાવતી રહીશ, જેથી બધી બાજુથી આપણું શાક સારી રીતે કૂક થઈ જાય. તો લગભગ 4 મિનિટ જેટલો સમય થયો છે, ભીંડા સારી રીતે સોફ્ટ થઈ ગયા છે અને બટેટા પણ તમે જુઓ સારી રીતે કૂક થઈ ગયા છે. તો બસ આ સમયે આપણે આમાં ટમેટો ઉમેરીશું. તમે લાસ્ટમાં ભીંડાના શાકમાં ટમેટો ઉમેરો તો શાક એકદમ ફટાફટ કૂક થઈ જાય છે. તો બાળકોને લંચ બોક્સમાં આપવા કે હસબન્ડને ટિફિનમાં આપવા શાક બનાવતા હોય ત્યારે ટમેટું હંમેશા લાસ્ટમાં જ ઉમેરવાનું. સાથે આ શાકને સુપર ટેસ્ટી બનાવવા માટે અહીંયા મેં એક પેકેટ મેગીનો મસાલો લીધો છે. જે મેગી મસાલા મેજિક આવે એ આખું પેકેટ આપણે આમાં ઉમેરી દઈશું. તો આ મસાલામાં બધા જ રેગ્યુલર મસાલા હોય છે, એટલે આપણે આગળ જ્યારે મસાલા કરતા હોઈએ ને એને થોડા ઓછા કરવાના. આ મસાલો તમે શાક બની જાય પછી લાસ્ટમાં ઉમેરો તો શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો, મસાલો અને ટમેટાને મેં સારી રીતે મિક્સ કરી લીધું છે. તો આપણે શાક બની જાય પછી જ આ મસાલો ઉમેરવાનો અને મસાલો ઉમેર્યા પછી શાકને ઓવરકુક જરા પણ નહીં કરવાનું. તો બસ સરસ મસાલા ભળી જાય એટલે તરત જ ગેસને બંધ કરી દઈશું અને ગરમા ગરમ આ શાકને તમે ફુલકા રોટલી સાથે સર્વ કરો, બહુ જ ભાવશે. પરાઠા સાથે પણ આ શાક બહુ ટેસ્ટી એવું લાગે છે. બાળકોને લંચ બોક્સમાં આપશો તો ઠંડુ શાક પણ એમને બહુ જ ભાવશે. તો તમે જુઓ, આપણું શાક બિલકુલ ચીકણું નથી બન્યું અને એકદમ સરસ તૈયાર થયું છે. તો તમે ભીંડાનું શાક કેવી રીતે બનાવો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને તમને આ ભીંડા બટેટાનું શાકની રેસિપી કેવી લાગી એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમને જો આ રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી thanks for watching.